બહુ ભાવે છે આને. આ કેટલી બધી ખાઈ જાય. ઠેકાણે ખુરશીએ.
ભાણિયા તો મેળામાંથી આવ્યા છે ને કંઈક વસ્તુ લઈ આવ્યા. હું હું લઈ આવ્યા તમને દેખાડું.
ચીંબો આવ્યો.
કેમ છો બધા?
મજા મજા જો. રામ રામ શક્તિકુમાર, welcome. શું લીધી?
હવે હું ફોડી બજન.
એમાં ફૂટે હે?
જો.
શું ખાવાનું છે? હે, શું ખાવાનું?
પાવભાજી કે.
કેટલી ખાઈ જાય?
આખી થાળી.
પીઝા કેટલા ખાધા એ કે?
હે?
પીઝા કેટલા ખાધા?
એટલે થઈ ગયા.
આખો પીઝો ખાઈ ગયો.
ખાઈ ગયો.
ચાલો, આશાબેન આવ્યા છે ને બનાવી છે આપણે પાઉંભાજી. હાલો ખાવા મની. આ પાણીયાને બહુ ભાવે છે આને. આ કેટલી બધી ખાઈ જાય. જીંબો જો દેખાડે છે આજ પાટણ વાવના ફોટા. હું એનો ઉતારું ને ઈ મારો ઉતારે. આગળનું જ બંધ છે.
અરે દેવા, ये ગડબડ હે બાબા.
તો જો દી ઉગતો આવે છે અને અમે અહીંયા પહોંચી ગયા છીએ સરમરીયા દાદા, હું ને મારી મમ્મી.
ચાલો, હું તો વાડીએ ઉપડી ગયો, કારણ કે મારે છાંટવાની છે દવા. આખા ખેતરમાં માંડવીમાં હે ને બધાયમાં છાંટવાની. ચાલો, ફટાફટ જઈને છાંટવા જ માંડીએ. ચાલો, સરસ મજાની અત્યારે સવાર ખીલી ગઈ છે. આપણે વાડીએ પૂગી ગયા ને દવા છાંટવાની છે, તો હાલો દવા છાંટીએ. વાડીએ આવી ગયો. જો આ આપણે દવા છાંટવાનું ચાલુ કરી દીધું છે અને આ કેટલા પાંદડા જો ખવાઈ ગયા છે, ઈરું ખાઈ ગઈ છે, એટલા માટે આપણે દવા છાંટી છે. અને આમાં જો દવા બગડે નહીં, આ 5 નોઝલવાળી ચડાવી દીધી છે ને એટલે નળી. ચાલો, ફઈ આવ્યા છે, રેતી ફઈ જુનાગઢથી, અને થાકી ગયા છે પૂરા પૂરા, વરસાદ પાણીના હેરાન થઈને આવ્યા કા ફઈ?
હું તો એટલે જ આ ચાલુ કીધું, આસીનભાઈ ગાડી જવાનું છે ને, હું કોક ઝટકા જ મારવા રાખે. બીક કેવી લાગે. ગોંડલ એમ આવ્યા તો હું તો કોકને બહુ બીક લાગે, ખોટું નથી કહેવું. એમ ન બીક લાગે, પણ આમ ઈ અને આંખણી એવી રહી ને એને એ ખબર ન હોય. હા, તો હું તો બેહી પકડીને જ બેહી.
હાલો ફઈ, આવજો. હા, તો મિત્રો અત્યારે 2:08 થઈ છે જુઓ, અને ખરેખર ભૂખ લાગી છે. અને કેટલા pump છાંટ્યા મને નથી ખબર, બધી માંડવી દવા છાંટી છે એક ધારી. ખાલી ફઈની આવ્યા ને ત્યારે 10 મિનિટ બેઠા હતા. ફૂલે ફૂલ ભૂખ લાગી છે ને પેલા ઘરે જઈને નાહી લેવું ને પછી ખાવું. ચાલો હવે પેલા ઘરે જઈએ.
But if I lay down and I play dead and I stay dead, maybe you'll get sick of being the monster out of my head, under my bed.
Finally આપણે નાહી લીધું છે ને હવે જો ખાવા બેસી ગયા ને આપણે ખાવાનું હાર્યું ત્યાં તો મીંદડાને આવવું જ પડે, જો આવી ગયું. પછી તો મેં ખાઈ લીધું ને મીંદડાને ખવડાવી દીધું, તો એ હુઈ ગયું ને હું હુઈ ગયો. હું ઉઠી ગયો તો એ મીંદડું હજી આરામ મેળે છે કે મારે હજી હુવું છે.
હે હોય.
કા?
અરે હે આમ ઓયા આમ ચુપ.
ક્યાં હે?
આયા ઉપર પાટા.
હા.
જ્યાં મને કા દીગો. હાલો ધીમે.
વહેલી સવારે શક્તિકુમારને એ નીકળી ગયા હતા સાળંગપુર જવા માટે. તો અત્યારે તો સાંજ પડી ગઈ છે ને શક્તિકુમારને એ તો ગાડી લઈને પાછા હોત આવી ગયા છે. તો સાળંગપુરથી લઈ આવ્યા છે હનુમાન દાદાની છબી, એ પાછી લાઇટવાળી જો.
તું ગયો તો સાળંગપુર? સાળંગપુર ગયા ને શક્તિકુમાર જો આ છબી લઈ આવ્યા છે. સરસ મજાની, આપણે તો બહુ ગમી, લાઈટ સરસ થઈ છે.
તો સવારે 6 વાગ્યા અને શક્તિકુમાર કે અમારે રાજકોટ જવા નીકળી જવું પડશે.
બાય. બાય.
હેલો.